નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. છોટાઉદેપુર જિલ્લાના ભાજપ કાર્યાલય ખાતે કોંગ્રેસના આગેવાન સેમ પિત્રોડાએ રંગભેદની ટિપ્પણી કરતા ભાજપ દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. કોંગ્રેસના ઓવરસીઝ આગેવાન સેમ પિત્રોડાએ પૂર્વીય ભારતીયોને ચીની, દક્ષિણી ભારતીયોને આફ્રિકી અને પશ્ચિમી ભારતીયોને આરબ જેવા કહ્યા હતા. સેમ પિત્રોડાએ કરેલ રંગભેદની ટિપ્પણીના વિરોધમાં છોટાઉદેપુર જિલ્લા ભાજપ કાર્યાલય ખાતે ભાજપના હોદ્દેદારો અને કાર્યકરોએ વિરોધ પ્રદર્શન કર્યું હતું. ભાજપ દ્વારા સેમ પિત્રોડાના પૂતળાનું દહન કરવામાં આવ્યું હતું.
છોટાઉદેપુર જિલ્લા ભાજપ કાર્યાલય ખાતે છોટાઉદેપુર શહેર અને છોટાઉદેપુર મંડળના કાર્યકર્તાઓ સાથે કોંગ્રેસના એક દિગ્ગજ નેતા સામ પિત્રોડાજીએ જે વાત કરી છે કે ભારત દેશની અંદર દક્ષિણ, પૂર્વ અને પશ્ચિમના લોકોની રંગભેદની વાત કરી છે અને બહારના દુનિયાના દેશો સાથે એમને સરખાવ્યા છે, એ દુર્ગા દુર્ભાગ્ય બાબત ગણાય અને એને અમે ભારતીય જનતા પાર્ટી છોટાઉદેપુર વતી એમને સખત શબ્દોમાં વખોડીએ છીએ. આજે આ એમનું પૂતળા દહનનો કાર્યક્રમ કર્યો છે અને એનો અમે આ ભારતીય જનતા પાર્ટી વિરોધ કરી રહ્યા છીએ.
Rehan Patel, Nation Plus News, Chhota Udepur.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.